હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવી હેલ્ધી એવી શાકભાજીથી ભરપૂર એવી સામા કે મોરૈયાની ખીચડી બનાવીશું. એકદમ ટેસ્ટી એવી બનશે, તમને કઢીની પણ જરૂર નહીં પડે એવી આ ટેસ્ટી લાગે છે. બનાવીએ એના માટે એક બાઉલમાં અડધો કપ સામો મોરૈયો કે ઇંગ્લિશમાં એને બ્રાન યાર્ડ મિલેટ કહેવાય છે, એને સારી રીતે ધોઈ લઈશું અને પાંચેક મિનિટ જેવું એને પાણીમાં રાખીશું. ત્યાં સુધીમાં આપણે વઘાર રેડી કરી લઈશું. પ્રેશર કુકરમાં એક ટેબલ સ્પૂન તેલ અને બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. હલકું ગરમ થવા દઈશું. ગરમ થાય એટલે બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો કલર બદલાવા દઈશું. જેવો કલર બદલાવા લાગે એટલે એક મુઠ્ઠી જેટલા શીંગના દાણા એને થોડા સતળાવા દઈશું. થોડા સતળાય એટલે પંદરથી વીસ મીઠા લીમડાના પાન. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ મેં કરેલી છે અને એમાં આપણે એક નાનું બટેટું ખમણેલું ઉમેરી દઈશું. સાથે જેટલું બટેટું હોય એટલો જ દૂધીનો ટુકડો લઈ એને પણ મેં ખમણી લીધો છે. અને સાથે આપણે ગાજર, તો ઉપવાસમાં આપણે દૂધીનો હલવો પણ ખાતા હોઈએ છીએ, ગાજરનો હલવો પણ ખાતા હોઈએ છીએ અને બટેટા પણ ખાતા હોઈએ છીએ, એટલે મેં આ ત્રણેય શાકભાજી ઉમેર્યા છે. તમે જે પણ ઉપવાસમાં ખાતા હોય એ તમે અહીંયા શાકભાજી ઉમેરી શકો છો. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને સાતળી લઈશું. અહીંયા આપણે લીલા મરચાં પણ ખાતા હોઈએ છીએ, તો કેપ્સિકમ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. આ રીતે મેં બે મિનિટ જેવું શાકભાજીને સાતળ્યું. સાથે એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મિક્સ કરીશું અને લગભગ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ જેવું શાકભાજીને સાતળી લેવાનો છે. તો આ રીતે શાકભાજી સતળાશે એટલે ખીચડીનો ટેસ્ટ બહુ ટેસ્ટી એવી બનશે. સાથે એક ટમેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. મિક્સ કરીશું તો એનાથી ખટાશ આવી જશે. તો જો તમારે દહીં ન વાપરવું હોય તો ટમેટું આ રીતે તમારે ઉમેરી દેવાનું. તો ટમેટાને પણ થોડું તેલને ઘી અલગ થાય ત્યાં સુધી સાતળવાનું, એટલે સારો એવો ટેસ્ટ આવી જશે. તો લગભગ બીજી ત્રણેક મિનિટ જેવું મેં સાતળ્યું છે. ટોટલ છથી સાત મિનિટ જેવું મેં સાતળ્યું છે. હવે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, જો તમે ખાતા હોય હળદર તો જ ઉમેરવાની, મેં સ્વામિનારાયણ રીતે બનાવી છે એટલે ઉમેરી છે. તમારે હળદર ન નાખવી હોય તો સ્કીપ કરવાની. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી એક મિનિટ જેવું સાતળી લઈશું. તો હવે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. આ રીતે સાઈડમાં તમે જોઈ શકો છો ઘી અને તેલ અલગ થઈ જાય એટલે અઢી કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલો મોરૈયો લીધો છે, તો એનું આપણે પાંચ ગણું પાણી એટલે કે અઢી કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. જે પણ વાટકીનું માપ લ્યો એ તમારે પાંચ વખત પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરી પાણીને ઉકળવા દઈશું. તો મેં ગરમ પાણી જ ઉમેર્યું છે ઉકળતું, એટલે એકદમ જલ્દીથી આ રીતે ગ્રેવી છે એ ઉકળવા લાગશે. એકવાર ઉકળવા લાગે એટલે મિક્સ કરી અને મોરૈયામાંથી પાણી નિતારી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ગાજર ઉમેર્યું છે એટલે ગળપણની જરૂર નથી, પણ જો તમને ન ઉમેર્યું હોય ગાજર તો થોડી ખાંડ ઉમેરી દેવાની. અને આ રીતે થોડું મીઠું હું એડજસ્ટ કરી લઈશ, ઓછું છે થોડું, અડધી ટીસ્પૂન જેટલું મેં વધારે ઉમેર્યું. અને એકવાર સારી રીતે મિક્સ કરી તો તળિયે બેસી ન જાય એટલે મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરી લઈશું. બે વિસલ થાય અને પ્રેશર નીકળે એટલે કુકરનું ઢાંકણ ખોલીશું. તો આ રીતે ઉપરથી ગ્રેવી જેવું હશે પણ નીચેથી એકદમ સારી રીતે મોરૈયો માત્ર બે જ વિસલમાં થઈ જશે. તો ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. ખીચડી થોડી આ ઢીલી રાખવાની, થોડી પણ ઠંડી થાય તો એ થોડી જાડી જામી જાય છે, એટલા માટે તમારે આવી ઢીલી ખીચડી હોય ત્યારે તરત જ ગરમ ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢવાની અને ઉપરથી થોડું ઘી છાંટવાનું. આ ખીચડી સાથે તમને કઢીની પણ જરૂર નથી, એટલી ટેસ્ટી એવી લાગે છે. તો ઉપરથી લીલા ધાણા છાંટીશું, થોડું ઘી છાંટીશું અને ગરમ ગરમ દહીં સાથે કે પછી છાશ સાથે તમે આ મોરૈયાની સામાની ટેસ્ટી એવી ફરાળી ખીચડીની રેસિપી જરૂરથી ટ્રાય કરજો એકવાર. ઉપવાસ કે ઉપવાસ વગર પણ ખાઈ શકાય એવા સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર માત્ર પંદર મિનિટમાં instant sabudana vada સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવીશું. બહુ ટેસ્ટી એવું લાગશે. તો એના માટે મેં અહીંયા એક કપ સાબુદાણા લીધા છે. આ રેસિપીથી તમે બારથી પંદર કેવા નાના મોટા બનાવો એ રીતે તમારા સાબુદાણા બનશે. તો એક પેન લેશું, એમાં એક કપ સાબુદાણા ઉમેરી દઈશું. હલકા થોડા તો એમાં ભેજ ન રહે એટલા માટે બેથી ત્રણ મિનિટ તો પેન ગરમ થઈ જાય પછી સાબુદાણા ઉમેરી અને લગભગ ત્રણેક મિનિટ જેવું હું એને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશ. તો આ રીતે ચલાવતા રહેવાનું અને ત્રણ મિનિટ પછી ગેસની આંચ બંધ કરી દઈશું અને સાબુદાણાને એક પ્લેટમાં કાઢી ઠંડા કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે શિંગદાણા, જો તમારા પાસે શિંગદાણા શેકેલા હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનો છે. તો આપણે શિંગદાણાને શેકી લઈશું થોડા અને ફોતરા કાઢી અને પછી એને રેડી કરી લઈશું. તો આ સ્ટેપ તમે પહેલેથી હું સ્ટોર કરીને રાખું છું, પણ જો તમારા પાસે ન હોય તો આ રીતે શેકી અને થોડા ફોતરા કાઢી લેવાના અને પછી આપણે એને ઠંડુ થાય એટલે એનો પાવડર કરીશું.
સાબુદાણા હલકા ઠંડા થઈ ગયા, એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને સાબુદાણાનો લોટ એટલે કે સાબુદાણાનો એકદમ ઝીણો પાવડર, તો એક મિનિટ જેવું તમે ફેરવશો એટલે એકદમ ઝીણું આવું એનું લોટ તૈયાર થઈ રેડી થઈ જશે. એક બાઉલમાં આ રીતે એને કાઢી લઈશું. હવે અડધો કપ શિંગદાણા લેશું અને એને અધકચરા આ રીતે એનો પાવડર કે ભૂકો કરી એને પણ સાબુદાણાના પાવડર સાથે જ ઉમેરી દઈશું. હવે એ જ મિક્સર જારમાં બે મીડિયમ બટેટા, તો મીડિયમથી થોડા મોટા છે, તો બટેટા કાચા જ છે, એને છાલ ઉતારી એને ધોઈ અને આ રીતે એના ટુકડા ડાયરેક્ટ આપણે મિક્સરમાં જ ઉમેરી દઈશું. તો જો બટેટા થોડા મોટા ન હોય તો મીડિયમ બટેટા હોય તો તમારે ત્રણ લેવાના. તો આ રીતે બે બટેટાની છાલ ઉતારી અને મેં એના મોટા મોટા હોય એવા આવા જ ટુકડા કરી મિક્સર જારમાં ઉમેરી દીધા. સાથે આપણે એમાં બે ઇંચ આદુના ટુકડા, તો આદુનું પ્રમાણ થોડું વધારે તીખાશ પ્રમાણે, તો અહીંયા મેં ચાર તીખા લીલા મરચાં લીધા છે, પણ તમને તીખું વધારે જોવે તો વધારે પણ લઈ શકો છો. અને સ્મૂધ એવી પેસ્ટ મેં એની વાટી લીધી. તો લગભગ મેં અહીંયા એક મિનિટ જેવું વાટ્યું એટલે આવી બટેટાની પેસ્ટ થઈ ગઈ. એને પણ બાઉલમાં આ રીતે ઉમેરી દઈશું. હવે મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું પાણી મિક્સર જારમાં ઉમેરી એ પણ ઉમેરી દીધું. તો અહીંયા તમારે પાણી છે એ ધ્યાન રાખીને એક ચોથાઈ કપ જેટલું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. હવે મીઠું સ્વાદ પ્રમાણે કે પછી દોઢ ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું છે. સાથે એક ટીસ્પૂન મરીનો પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધો કપ જેટલા લીલા ધાણા ઝીણા કટ કરેલા, સાથે એક નાના લીંબુનો રસ નીચોવી દઈશું. તો ખાટો મીઠો બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે આપણે એમાં એક ચપટી જેટલી જ ખાંડ ઉમેરીશું, તો ખટાશને બેલેન્સ કરવા માટે અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે આ રીતે જેમ લોટ આપણે બાંધીએ એ રીતે હું મિક્સ કરી દઈશ. તો આપણે અહીંયા એક ચોથાઈ કપ જેટલું પાણી અને બટેટાની પેસ્ટ જ ઉમેરી છે. તો આ રીતે એકદમ સારી રીતે મેં એને મિક્સ કરી દીધું. અત્યારે આ મિશ્રણ થોડું સોફ્ટ છે, હું એને બે ત્રણ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી માટે મિક્સર જારમાં એક કપ લીલા ધાણા, ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડા, એક મુઠ્ઠી શીંગના દાણા જે શેકીને લીધા એમાંથી જ મેં એક મુઠ્ઠી લીધા છે, અડધી ટીસ્પૂન શુગર ખાંડ અને અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધા લીંબુનો રસ નીચોવી અને થોડું પાણી ઉમેરી એકદમ સ્મૂધ એવી ચટણી આપણે વાટી લઈશું. એટલે આપણી ફરાળી લીલા ધાણાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતે ચટણીને આપણે એક વાટકીમાં કાઢી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ટેસ્ટી એવી બનશે. હવે જે સાબુદાણાનું મિશ્રણ છે એ થોડું આ રીતે હાર્ડ એવું, થોડું કઠણ એવું થશે. તો એને છૂટું પહેલાં કરી લઈશું. અને હવે માત્ર બાઇન્ડિંગ જેટલું જ પાણી છાંટવાનું છે. તો આ રીતે પહેલાં તમારે જોવાનું કે બાઇન્ડિંગ આવે છે. જો બહુ વધારે ક્રેક્સ પડે તો બાઇન્ડિંગ ન આવતું હોય તો તમારે આ રીતે થોડું પાણી છાંટવાનું. તો એક એક ટેબલ સ્પૂન જેટલું જ પાણી છાંટવાનું છે, બહુ વધારે નહીં. જેટલું જરૂર લાગતું જાય એટલું પાણી આ રીતે તમારે છાંટી એક એક વડું તમારે વાળતા જવાનું. તો આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આ રીતે આપણે એક વડા જેટલું મિશ્રણ, મુઠ્ઠી પડતું મિશ્રણ આ રીતે દાબીને હાથમાં લેશું. બે હથેળી વચ્ચે પ્રેસ કરી અને પછી આ રીતે કિનારીઓ એની આ રીતે આપણે સ્મૂથ કરી દઈશું. તો આ રીતે તમારું sabudana vada આ રીતે તૈયાર થઈ જશે. તો ગમે તે શેપમાં તમે બનાવી શકો છો. હું આ રીતે બધા sabudana vada તૈયાર કરી રહી છું. તો અહીંયા પહેલાં મેં એક ચોથાઈ કપ જેટલું પાણી જ્યારે આપણે એનો લોટ બાંધ્યો ત્યારે વાપર્યું અને અત્યારે મેં પાછું એક ચોથાઈ કપ અને ઉપર એક ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટ્યું. પછી આ રીતે ટીકી એની વળવા મળશે. તો sabudana vada આ રીતે વળવા લાગશે. તો આ રીતે આપણે પ્રેસ કરી હાથમાં મુઠ્ઠી પડતું મિશ્રણ લઈ અને પછી એને બે હથેળી વચ્ચે પ્રેસ કરી અને આ રીતે તમારે થોડું કઠણ હોય એવું જ sabudana vada બધા રેડી કરી લેવાના. તો તમે જોઈ શકો છો આ રીતે બધા જ હું sabudana vada તૈયાર કરી લઈશ અને સાથે સાથે આપણે એને ફ્રાય પણ કરતા જઈશું. તો તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે પહેલાં sabudana vada ગરમ તેલમાં ઉમેરી દેવાના. એક મિનિટ સુધી તમારે એને ટચ નથી કરવાના. એક મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આ રીતે તમારે એને ફ્રાય થવા દેવાના. એક મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરવાની. પાછું આપણે એને હવે બે સાઈડથી થોડા ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો આવા થોડા sabudana vada તમારા ફૂલી જશે અને એકદમ પરફેક્ટ એવા તળાઈ જશે. તો એ જ રીતે આપણે બીજા બધા સાબુદાણા વડાને પણ તળી લઈશું. તો બેથી ત્રણ જેટલા આવતા હોય એકસાથે એટલા તમારે ઉમેરી દેવાના. થોડીવાર માટે સાબુદાણાને તમારે અડવાના નહીં, નહીંતર તૂટવા લાગશે. અને આ રીતે તમે જોઈ શકો છો મેં બધા જ sabudana vada ફ્રાય કરી તો તળીને તૈયાર કરી લીધા. ગરમ ગરમ સાબુદાણા વડાને બનાવેલી ફરાળી લીલા ધાણાની ચટણી સાથે સર્વ કરો. દહીં સાથે પણ ખાવાના બહુ ટેસ્ટી એવા લાગશે. આ sabudana vada અંદરથી એકદમ પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી એવા, અને તમે જોઈ શકો છો અંદરથી sabudana vada કેવા બન્યા. તો સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર માત્ર પંદર મિનિટમાં તમે આ sabudana vada બનાવી અને ગરમ ગરમ ચટણી સાથે સર્વ કરો. તો આ રેસિપી એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. ઉપવાસ વગર પણ તમે ખાઈ શકશો.
ઉપવાસ માટે નવી રીતે ફરાળી સૂકી ભાજી બનાવીશું, એકદમ ટેસ્ટી એવી અને માત્ર પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલા બટેટા, તો લગભગ મેં ત્રણ, તો મીડિયમ સાઇઝથી થોડા નાના હોય એવા બટેટા લઈ એની છાલ ઉતારી અને એના આવા મીડિયમ ટુકડા કરી લઈશું. તો અહીંયા બટેટાનું પ્રમાણ હું વધારે રાખી રહી છું. તમે જો રતાળું, સુરણ અને શક્કરિયા તો ચારેય આપણે મિક્સ કરી અને એની સૂકી ભાજી બનાવી રહ્યા છીએ. તો જો તમારી પાસે કદાચ તમને સુરણ ન મળે કે રતાળું ન મળે તો બેમાંથી એક સ્કીપ કરી શકો છો, અને જો બેમાંથી એક બી ન મળે તો શક્કરિયા અને બટેટાની પણ સૂકી ભાજી બનાવી શકો છો. તો સો ગ્રામ રતાળું લઈ એને મેં છાલ ઉતારી ધોઈ એના ટુકડા કરી લીધા અને સાથે સો ગ્રામ સુરણ અને સો ગ્રામ આપણે શક્કરિયા લેશું. તો શક્કરિયાની છાલ ઉતારી એના પણ હું આવા ટુકડા કરી લઈશ. હવે આપણે બધા કંદને બાફીશું. તો વરાળથી આપણે બાફવાના છે. તો ઢોકળિયામાં મેં ચાર કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. એના પર જાળીવાળી પ્લેટ અને એના પર આપણે કટ કરેલા બધા કંદ, તો બટેટા, રતાળું, સુરણ અને શક્કરિયા આ રીતે એના પીસીસ કરી મૂકી દઈશું. ઉપરથી લગભગ અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું છાંટી દઈશું એટલે જલ્દીથી બધું બફાઈ જાય અને ઢાંકી દસ મિનિટ માટે આપણે એને બાફીશું. હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે મેં બાફી લીધું છે. આ રીતે તમે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે બધા કંદ તમારે ચેક કરી લેવાના. તો આ રીતે હવે ગેસની આંચ બંધ કરી પ્લેટને હું બહાર કાઢી લઈશ. હવે એક પેન લેશું, એમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધો ટેબલ સ્પૂન જીરું, જીરાનો કલર બદલાય એટલે દોઢથી બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. તો સારા એવા પ્રમાણમાં તમારે આદુ મરચાં ઉમેરવાના, તો જ ભાજી તમારી સારી બનશે. પંદરથી વીસ મીઠા લીમડાના પાન ઉમેરી અને આદુ મરચાં અને મીઠા લીમડાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લગભગ એક મિનિટ જેવું સાતળીશું. તો હવે સારી રીતે સતળાઈ ગયું છે. એકથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, તો એનાથી બહુ સારો એવો ભાજીનો કલર આવશે. અને સાથે એકથી બે ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર કે પછી એકથી બે ટીસ્પૂન જો તમે ખાતા હોય તો ધાણા જીરું ઉમેરવાનું. મેં ધાણા જીરું ઉમેર્યું છે અને આ રીતે મિક્સ કરી અને બાફેલા કંદ, તો રતાળું, સુરણ, શક્કરિયા અને બટેટા ઉમેરી દઈશું. તો એકલી બટેટાની સૂકી ભાજી તમે ખાતા હશો પણ આ રીતે મિક્સ કંદની ખાશો તો બહુ ટેસ્ટી એવી લાગશે. એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધો કપ જેટલા અધકચરા વાટેલા શેકેલી શીંગના દાણા. મેં અહીંયા ખારી શીંગના દાણા નાખ્યા છે, તો એ પ્રમાણે મેં મીઠું ઉમેર્યું છે, તો તમારે પણ એ જ રીતે ઉમેરવાનું.
એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધા મોટા લીંબુનો રસ. તો ખટાશ, ગળપણ સારા એવા પ્રમાણમાં તીખાશ હશે તો જ આ ભાજી સારી લાગશે, તો એ તમારે ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ મીડિયમ છે હવે અને મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો ભાજીનો કલર એકદમ પરફેક્ટ એવો આવ્યો છે. એકથી બે મિનિટ જેવું આપણે એને આ રીતે સાતળી લઈશું. તો એકથી બે મિનિટ પછી આ રીતે બધું કોટ થઈ જાય એટલે ગરમ ગરમ આ સૂકી ભાજીને સર્વ કરો દહીં સાથે અને વેફર સાથે કે એકલી પણ તમે ખાશો તો પણ સારી એવી લાગશે. તમે ફરાળી રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો ગરમ ગરમ ભાજીને હું દહીં સાથે સર્વ કરી રહી છું.
ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવા ફરાળી દૂધીના ખાટા ઢોકળા, બહુ ટેસ્ટી એવા, અને આમાં તમારે આથો કે પલાળવાની પણ ઝંઝટ નહીં, બહુ ઝટપટ રીતે બની જશે. સાથે ચટણી પણ બનાવીશું.
ચાલો બનાવીએ.
તો એના માટે આપણે મિક્સર જાર લેશું અને એમાં આપણે એક કપ સામો, તો જે ઉપવાસના જે સામો કે મોરૈયો આપણે કહીએ એ મેં લીધો છે, અને એક ચોથાઈ કપ જેટલા આપણે સાબુદાણા લઈ અને આપણે એનો કકરો એવો લોટ દળી લઈશું. તો આપણે જેવો રવો હોય એવો લોટ મેં દળ્યો છે, તો થોડો ઝીણો જ કરવાનો એ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે એમાં અડધો કપ ખાટું દહીં અને અડધો કપ પાણી ઉમેરી અને બેટર બનાવીશું. તો અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, પાણીનું મેજરમેન્ટ અને દહીંનું મેજરમેન્ટ આ જ રીતે લેવાનું છે. બેટર તમારું ઢીલું પણ ન થવું જોઈએ અને બહુ કઠણ પણ ન રહેવું જોઈએ, તો ઢોકળા બનાવવામાં તરત જ ફેર પડશે જો તમે પાણીનો રેશિયો થોડો પણ ફેરફાર થશે. તો અડધો કપ ખાટું દહીં અને અડધો કપ પાણી ઉમેરી અને બેટરને બે ત્રણ મિનિટ જેવું મેં ફેટી લીધું. આ રીતે ફેટાઈ જાય એટલે બેટરને ઢાંકી દસ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે તો અહીંયા મેં દૂધીનો નાનો ટુકડો, તો આપણે અહીંયા અડધો કપ દૂધીના ટુકડા જોશે, એક નાનો ટુકડો આદુનો, તો એના મેં બે ટુકડા કરી લીધા છે, અને ત્રણ લીલા મરચાં. તો તીખાશ તમને જોવે એ રીતે તમારે લીલા મરચાં લેવાના. અડધો કપ દૂધીના ટુકડા મેં કરી લીધા. હવે મિક્સર જાર લેશું અને એમાં આપણે જે સામો અને સાબુદાણાને દહીં અને પાણી ઉમેરીને પલાળ્યા હતા એ આ રીતે ઘટ્ટ થઈ જશે. તો માત્ર દસ જ મિનિટમાં, તો સાબુદાણાને તમે પલાળો તો બહુ ટાઈમ લાગે, પણ આ રીતે પાવડર કરો તો દસ જ મિનિટમાં પલળી જશે. તો આવું ઘટ્ટ થયેલું આ મિશ્રણ છે એ ડ્રાય થઈ જશે, પલળશે એટલે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતે સ્મૂથ અને સોફ્ટ એવા તમારા ઢોકળા બને એટલા માટે આ પ્રોસેસ જરૂરી છે. હવે આપણે એમાં લીલા મરચાં, તો ત્રણ જેટલા મેં ઉમેર્યા છે. તો બહુ વધારે તીખા ઢોકળા નહીં સારા લાગે, એટલે તમારે સ્વાદ પ્રમાણે ઉમેરવાના.
આદું અને અડધો કપ દૂધીના ટુકડા. તો પાણી બિલકુલ ઉમેર્યા વગર હવે તમારે બેટર રેડી કરવાનું છે. તો એક મિનિટ જેવું તમે વાટશો એટલે આ રીતે બેટર તમે જોઈ શકો છો, દૂધીનું પાણી થશે એટલે બેટર આ રીતે સોફ્ટ ઢીલું એવું થઈ જશે. તો દૂધી આપણે ઉપવાસમાં દૂધીનો હલવો ખાતા હોય એટલા માટે મેં દૂધી ઉમેરી છે. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એકથી બે ટીસ્પૂન જેટલી ખાંડ અને બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પાછું આપણે એને પલ્સ કરી રેડી કરી લઈશું. તો બેટર આપણું તૈયાર છે અને મેં એક બાઉલમાં કાઢી લીધું અને તમે જોઈ શકો છો બેટર કેવું છે. આવું હોવું જોઈએ, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં. જો પાતળું થઈ જાય તો તમે સામાનો લોટ અને જો જાડું હોય તો થોડું પાણી પણ ઉમેરી શકો છો. હવે એક પ્લેટ લેશું, એને આપણે અડધી ટીસ્પૂન તેલથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું અને ઢોકળિયામાં પાણી મેં ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ઉકળવા લાગે ત્યારે આપણે એમાં એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ, એક ટીસ્પૂનથી થોડું ઓછું પાણી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, માત્ર ઈનો એક્ટિવેટ થાય એટલું જ મેં ઉમેર્યું છે. અને હવે બે થાળીમાં અડધું અડધું કરી બેટર તમારે આ રીતે રેડી દેવાનું. તો આ બે પ્લેટ ઢોકળાનું બેટર છે. ઉપરથી મરી પાવડર છાંટી દેશું થોડો, તો એકદમ ઈદડા જેવું લાગશે. અને અહીંયા દહીં ખાટું લેશો તો વધારે સારા બનશે. ઢોકળામાં પાણી આ રીતે ઉકળી ગયું છે. પ્લેટ આપણે મૂકી દઈશું ઢાંકી હાઈ ફ્લેમ પર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથેની ફરાળી ચટણી બનાવી લઈશું. એના માટે બે ટેબલ સ્પૂન શીંગના ધાણા સાથે એક નાનો ટુકડો આદુનો, બે લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, સાથે અડધો લીંબુનો રસ ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન જેટલી ખાંડ. તો વધારે પણ ઉમેરી શકો છો, ઢોકળા ખાટા હોય એટલે થોડી ખાટી મીઠી ચટણી હોવી જોઈએ. એક કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત અને એક ટેબલ સ્પૂન જેટલું દહીં વાપરી અને મેં આ રીતે ચટણીને વાટી લીધી. તો ચટણી તૈયાર છે. બારથી પંદર મિનિટ, તો અહીંયા મેં ટોટલ પંદર મિનિટ જેવું ઢોકળાને થવા દીધું. પંદર મિનિટ પછી ઢોકળા તૈયાર છે. આપણે ચેક કરી બહાર કાઢી લઈશું, હલકા એને ઠંડા થવા દઈશું. તો બેટર બિલકુલ ચીપકતું નથી, મીન્સ ઢોકળા આપણા થઈ ગયા. હું પ્લેટને બહાર કાઢી બે ત્રણ મિનિટ માટે ઠંડા થવા દઈશ. તો ત્યાં સુધીમાં આપણે ઝટપટ વઘાર કરી લઈશું. એના માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, હલકું એને સતળાવા દઈશું. સાથે બે લીલા મરચાંના ટુકડા, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી અને થોડા એને સતળાવા દઈશું. હવે ઉપવાસમાં તમે તલ ખાતા હોય તો ઉમેરવાના, નહીંતર સ્કીપ કરવાના. ગેસની આંચ બંધ કરી દઈશું. હલકું એને થોડું મિક્સ કરી અને ઢોકળાને આપણે કટ કરી વઘારને એના પર રેડી દઈશું. તો ગેસની આંચ તમે બંધ કરો પછી તલ થોડા સતળાશે, ત્યાં સુધીમાં આપણે ઝટપટ આ રીતે ચોરસ કે પછી તમે જે કાજુ કતરી શેપમાં આવે એ રીતે પણ કટ કરી શકો છો. તો આ રીતે ઢોકળાને મેં કટ કરી લીધા અને ગરમ ગરમ વઘારને ઢોકળા પર આ રીતે ફરતો બધા ઢોકળા પર આવી જાય એ રીતે રેડી દેવાનું. તો વઘાર રેડો કટ કરી પછી જ રેડવાનું, નહીંતર જે ઢોકળા છે એ ખાવામાં ડ્રાય લાગશે. ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને ઢોકળા આપણા સર્વ કરવા માટે તૈયાર છે. એકદમ રૂ જેવા પોચા, સાથે આપણે દૂધી એમાં વાપરી તો હેલ્ધી પણ ખરા. તો ઉપવાસ પણ કરતા હોય અને વેઇટ લોસ કરતા હોય તો પણ તમે આ ઢોકળા ખાઈ શકો એવા ટેસ્ટી એવા લાગે છે. અને જો એકવાર તમે ઉપવાસમાં આ રીતે ઢોકળા બનાવશો તો વારંવાર બનાવશો. તો ઉપવાસમાં મોસ્ટલી આપણે બધા તળેલું, રાજગરાની પૂરી કે પછી તમે sabudana vada, સાબુદાણાની ખીચડી કે બટેટાની સૂકી ભાજી એવું જ ખાતા હોઈએ છીએ. પણ આ ઢોકળા છે એ બહુ હેલ્ધી એવા, ટેસ્ટી એવા અને સાથે ઝટપટ બની જાય એવા છે. તો ઉપવાસમાં તમે એકવાર આ સામાના farali dhokla કે પછી દૂધીના ફરાળી ઢોકળાની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.